આમ તો આખા Gujarat માં અને ભારતમાં અને જાણે ભ્રષ્ટાચારના ટ્રિપલ એન્જિન તરીકે Rajkot કોર્પોરેશનમાં પણ ભાજપનું શાસન હોય ત્યાં બેધડક, બેશરમ અને અદયાનીય પ્રવૃત્તિઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. આજે અમે Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ Rajkot કલેક્ટર એમને બંનેને આવતા વીકમાં આવેદન દેવા જવાના છીએ. ચાહે પીપીપી યોજના હોય કે જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશને કે પોલીસે કોઈ પણ પ્રકારનો બિલ્ડરને સહયોગ આપવાનો નિયમ મુજબ નથી હોતો, છતાં પણ નોટિસો આપે એટલું જ નહીં, ત્યાંના રહીશોને ધમકાવે, બીવડાવે, ગુંડા તો કરે જ, પણ સાથે કોર્પોરેશન પણ એના અધિકારીઓને ભાજપવાળા મોકલી અને એ ધમકાવવાની ગુંડાયત પ્રવૃત્તિઓ કોર્પોરેશન પણ કરતી હોય છે. અનેક પીપીપી યોજનાઓ જેમાં ખાસ કરીને જે આપણે કાલાવાડ રોડ ઉપર જેપી કન્સ્ટ્રક્શનની, જેમાં કહેવાય છે કે વિજયભાઈને આની કંપની આખી ભાગીદાર હતા, એ પીપીપી યોજનામાં એક મહિના દરમિયાન સરકારી જમીન કોર્પોરેશનને સોંપવામાં આવે છે અને એકદમ ટૂંકા સમયમાં, એટલે કે એક કે બે મહિનામાં એ જમીન પીપીપી યોજના નીચે જેપી કન્સ્ટ્રક્શનને દઈ દેવામાં આવે છે અને ત્યાં ખાલી કરાવવા માટે પોલીસ અને કોર્પોરેશન ઉપસ્થિત રહી અને તત્કાલીન મુખ્યમંત્રી વિજયભાઈના ઇશારે એ ભ્રષ્ટાચારનું કાવતરું થયું હતું. એ જ રીતના આજે અનેક પીપીપી યોજનાઓ ન કેવળ ભ્રષ્ટાચાર માટે બિલ્ડરોને છાવરવા, એના અનુસંધાનમાં આવતા દિવસોમાં અમે એક એક પીપી યોજનાનો રિવ્યૂ કરશું અને લોકો સમક્ષ અમે મૂકશું. તદુપરાંત ખૂબ અગત્યની વાત કે જેને હું દયાહીન કહું છું, ભારતના હરેક નાગરિકનો કમસે કમ ત્રીસ વાર ઉપર એનો અધિકાર, એની પાસે કાગળ હોય કે ન હોય, રહેવા માટેનો અધિકાર એનો સ્વીકારવો એ માનવતાની વાત છે. રાજકોટમાં અનેક જગ્યાએ ક્યાંક બિલ્ડરોને લાભ કરાવવા, ક્યાંક કોકને બગીચાઓ બનાવી દઈને ખુશ કરીને મતના સોદા પાડવા માટે, અથવા તો કોઈ ઝૂંપડપટ્ટીને નોટિસ આપી એને દબાવી અને મત અમને જ આપજો નતર પાડી નાખશું, આ માટે પણ ખોટી નોટિસો આપી અને ગભરાવાનું કામ આ ભાજપ કરી રહી છે. બે હજાર બારથી સત્તરમાં જ્યારે હું ધારાસભ્ય હતો ત્યારે કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરે નૈતિક રીતે એક વાત સ્વીકારી હતી કે કોઈને મકાન ન આપીએ ત્યાં સુધી, નાનું સરખું પણ મકાન ન આપીએ ત્યાં સુધી કોઈનું મકાન પાડવાનું નહીં. હું આ ભાજપના આગેવાન, ભ્રષ્ટ આગેવાનો અને અધિકારીઓને પૂછવા માગું છું, તમારી પાસે સર્કિટ હાઉસો હશે રહેવા માટે, તમારી પાસે અનેક સંબંધીઓ ઘરે લઈ જવાવાળા હશે, પરંતુ તમારા ઘરમાંથી રાત્રે તમને ઉપાડી અને રોડ ઉપર કોઈ નાખી દે તો આપની લાગણી કેવી દુભાય. તમારો અધિકાર જેટલો આ દેશ ઉપર છે એટલો અધિકાર નાના ગરીબ માણસનો છે. આના વિશે આવતા વીક સુધીમાં કલેક્ટર કે મ્યુનિસિપલ કમિશનર ઠોસ આયોજન સાથે જાહેરાત નહીં કરે તો આવતા અઠવાડિયે રાજકોટના આવા હતભાગીઓ પીપીપી યોજનામાં બિલ્ડર અને કોર્પોરેશન ના જે દુખિયાઓ છે એ લોકોને સાથે રાખી અને જ્યારે બેશરમ લોકોને શરમ શબ્દોથી ન આવે ત્યારે લોકશાહીમાં ઝાઝા માથાઓની કિંમત થતી હોય છે. એવી રીતના ખૂબ લોકોને લઈ અને અમે કલેક્ટર અથવા તો આરએમસી ઓફિસે રજૂઆત કરવા જશું. કોઈ પણ લોક સાહિત્યકાર છે એની ફરજ લોક જાગૃતિની હોય છે અને કીર્તિદાનભાઈએ જે મીટરની વાત કરી છે એ મીટરને બરોબર સમજીને લોક સાહિત્યકાર તરીકે લોક જાગૃતિનું કામ કર્યું હોય, જેમ એક જાહેર જીવનનું વ્યક્તિ હોય, કોઈ પત્રકાર હોય કે આવા લોક સાહિત્યકાર હોય, એમને લોકોને જાગૃત કરવાનું કામ કર્યું હોય એવું સમજી અને કર્યું હોય તો એ આવકાર્ય છે. પરંતુ આવું લોક જાગૃતિનું કામ જેમ ધીરુભાઈએ કહ્યું છે એમ બરોડ બરોડા, સુરત, Rajkot, મોરબી જેવા કાંડો બને છે, ખૂબ લોકો ગુજરી જાય છે, ત્યારે આ સાહિત્યકારો ક્યાં જતા રહેતા હોય છે? અને અનેક બાબતોએ સાહિત્યકારોએ જે સમાજની રીઢ ગણાય, એક સાધુ સંતો, એક જાહેર જીવનના લોકો, પત્રકારો અને આ સાહિત્યકારો એ જાહેર જીવનની રીઢ ગણાય. અને જો એ સરકારને કાકલુદી કરવા માંડે લોકશાહીમાં તો મને લાગે છે કે સમાજની અધોગતિ થાય અને Gujarat ને એ તરફ વાળવાનું કામ આ બીજેપીએ બધાને ડરાવીને કરાવી રહી છે, એ ખૂબ જ દુઃખદ છે. નીલકંઠ ચરિત્ર કોના દ્વારા છાપવામાં આવ્યું છે? આપણે બીએપીએસ દ્વારા છાપવામાં આવ્યું છે. એમાં જે રીતના તમે મને રિફર કર્યો એમાં લખ્યું છે કે મહાદેવ અને પાર્વતી બ્રાહ્મણનું સ્વરૂપ લઈ અને નીલકંઠજીનું સેવા કરી હતી. સ્વામિનારાયણ સંપ્રદાય આવી હીન કક્ષાનું લખવું પડે છે એનો મતલબ એ થાય છે કે હજી સનાતન ધર્મ, સ્વામિનારાયણ સંપ્રદાય ને એના વિચારોથી હાલવામાં અસફળ પુરવાર કરી રહ્યું છે. જો એમના સંપ્રદાયમાં સંપૂર્ણતા હોય તો બીજા કોઈ ને નમતા સુકમ દેખાડવા પડે. મહાદેવની પૂજા કોઈએ કરી હોય એવું લખ્યું નથી, કેમ કે મહાદેવ ખુદ એક વ્યક્તિત્વ પોતાનું જ હતું. જો નીલકંઠ સ્વામી એમના મન એવા જ હોય તો આવા સહારા શું કામ લેવા પડે છે? ક્યાંક હનુમાનજીનો સહારો લેવો પડે, હવે આ મહાદેવનો લેવામાં આવી રહ્યા છે. ત્યારે આ સ્વામિનારાયણ સંસ્થાઓ અને અનેક ધાર્મિક સંસ્થાઓ એને મન ફાવે એમ વર્તે છે અને સરકારની, ભાજપની મીઠી નજર તળે સનાતન ધર્મનું અપમાન કરતા રહે છે. અને સરકાર અને આવા જેને ફક્ત નાણાંમાં રસ હોય છે, જમીનોમાં ગેરકાયદેસર એના બાંધકામો થવા દેવામાં, આવા બિનકાયદેસર જે સંપ્રદાયોને કામ કરવું હોય, જે સાધુ સંતોને કામ કરવું હોય એને આ સરકાર છૂટ આપે છે. અને ભાજપ ને મત આપવાની અપીલ કરાવવાનું કામ પણ દબાણ નીચે કરી આપતા હોય છે. ત્યારે ધર્મનું કામ જ્યારે ભગવો પહેરે ત્યારે એક વિશ્વસનીયતાનું એક પ્રતીક હોય છે, એની બદલે આજના આ સંપ્રદાયો, અમુક સાધુ સંતો ભગવાને પણ લજવી રહ્યા છે અને ગેરસમજો ઊભા કરી અને પોતાની વાત રજૂ કરવા જઈ રહ્યા છે, એ ખરેખર ખૂબ જ દુઃખદ છે.